વડગામ તાલુકામાં વહેતી અર્જુની નદી બંને કાંઠે વહેતા લોકો દ્વારા હર્ષોલ્લાસ સાથે ખુશી વ્યક્ત કરી. વડગામ તાલુકો એટલે ધાંધાળ પ્રદેશ, જ્યાં બારે માસ નદી નાળા તળાવ છલકાતા હતા, પણ છેલ્લા ઘણા સમયથી તાલુકામાં નદી નાળા તળાવ કૂવા કોરા ધાકોરે અને પાણી તળ ઊંડા જવાથી ખેડૂતોની મહામૂલી જમીનો જે પાણી વગર પડતર હોય ત્યારે ખેડૂતને ખેતી કરવી પણ મુશ્કેલ અને પશુપાલન ઉપર નિર્ભર તાલુકાના ખેડૂતોને પશુઓનું પાલન પોષણ કરવું પણ મુશ્કેલ હોય ત્યારે આ વર્ષે તાલુકામાં કાળઝાળ ગરમી પણ વધુ પડતી હતી, ત્યારે ઘણા સમય સુધી મેઘરાજાએ રાહ જોવડાવી અને તારીખ ચાર સાત બે હજાર ચોવીસ સવારે વડગામ તાલુકામાં ધીમી ધારે મેઘરાજાનું આગમન થતાં તાલુકાના ખેડૂતો અને પશુપાલકો તેમજ લોકોમાં ખુશી છવાઈ હતી. જ્યારે અંબાજી અને દાંતા પંથક અને અરવલ્લી ગિરિમાળાઓમાં ઉપરવાસમાં ભારે વરસાદ થતાં વડગામ તાલુકામાં વહેતી અર્જુની નદીમાં નવા નીર આવતા લોકો દ્વારા વધામણા કરાયા હતા. જ્યારે ચોમાસુ સિઝનમાં સારો વરસાદ થાય તો વડગામ તાલુકામાં પાણી તળ ઊંચા આવે તેવી આશા સાથે લોકો દ્વારા ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજ રોજ અંધારિયા મુકામે અ, અર્જુની નદીમાં બે કાંઠે પાણી આવ્યું છે. ઉપરવાસમાં અંબાજી મુકામે પુષ્કળ વરસાદ પડવાથી અરવલ્લીની ગિરિમાળાઓમાંથી વહેતી નદી અર્જુની અને સરસ્વતી નદીમાં સંગમ થાય છે. એવો મુક્તેશ્વર ડેમની અંદર આજે ફૂલ અ, પાણી જઈ રહ્યું છે. બંને કોઠે નદી વહી રહી છે, તેથી આજુબાજુના ખેડૂતો હર્ષ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તેથી આજુબાજુના ખેડૂતોના જમીનમાંથી પાણી ઊંચું આવશે અને હવે આશા બંધાણી છે કે વર્ષ સોએ સો ટકા સારું જશે. બસ એ જ. હું ડાભી ભૂપાલસિંહ નાથુસિંહ, વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી.